Chaitar વસાવાના વચગાળાના જામીન હાલ મંજૂર કરવામાં આવ્યા છે. હવે આ જામીન અત્યારે શું કામ મંજૂર કરવામાં આવ્યા છે, કયા કારણોસર મંજૂર થયા છે? નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો rajkot. આમ આદમી પાર્ટીના એક નેતા Chaitar Vasava કે જે સતત ચર્ચાનો વિષય છે, જે સમગ્ર મુદ્દો બન્યો હતો એ પણ આપણે જાણીએ છીએ અને મુદ્દાને લઈને પણ ઘણી બધી અવનવી અપડેટ્સ આપણને જોવા મળતી હોય છે કે કઈ રીતે એમના જામીન મંજૂર નહોતા થયા અને એમના જે સમર્થકો છે એમને પોલીસ સાથે સંઘર્ષ થતા હોય તેવા દ્રશ્યો પણ આપણી સામે આવેલા જ છે. પણ અત્યારે ફરી એકવાર આ કેસને લઈને નવી અપડેટ સામે આવી છે કે Chaitar વસાવાના વચગાળાના જામીન હાલ મંજૂર કરવામાં આવ્યા છે. હવે આ જામીન અત્યારે શું કામ મંજૂર કરવામાં આવ્યા છે, કયા કારણોસર મંજૂર થયા છે અને એવી કઈ બાબત બની હતી કે તેને લઈને આ જામીન મંજૂર કરવા પડ્યા છે, આ બધા જ વિષય પર આજના વિડીયોમાં વાત કરીશું. સમગ્ર કેસ આપણે જાણીએ છીએ કે નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના નેતા, આદિવાસી સમાજના નેતા એવા Chaitar Vasava છે, એમને સંજય વસાવા સાથે જે બબાલ થઈ હતી અને બબાલને લઈને જ તેમના પર કેસ થયો હતો અને આ કેસને અંતર્ગત જ 5 જુલાઈના રોજ Chaitar વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારથી જે એમની ધરપકડ કરાઈ છે ત્યારબાદથી સતત જેમના સમર્થકો છે, આમ આદમી પાર્ટી છે એ વિરોધ કરી રહી છે અને પોલીસ સાથે સતત તેમનો સંઘર્ષ પણ થઈ રહ્યો છે. ઘણા બધા કારણોસર તેમની જામીન છે એ મંજૂર નહોતી થઈ શકી અને સતત તેઓ જેલમાં જ હતા અને ઘણા બધા અપડેટ્સ પણ આપણને જોવા મળતી હતી. હવે આપણે જાણીએ છીએ કે જે એટીવીટીની જે સંકલન સમિતિ જે આખી ભરાઈ હતી તેમાં જ સંજય વસાવા સાથે એમની બોલાચાલી થઈ હતી, મારામારીની જે ઘટના બની હતી તેમની લઈને તેમના પર આ ગુનો નોંધવામાં આવ્યો હતો અને કેસ થયો હતો અને તે અંતર્ગત જ તેમની ધરપકડ કરાઈ હતી. પણ હાલ વિધાનસભાનું ચોમાસું સત્ર ભરાવાનું છે તેને લઈને જ હાલ Chaitar વસાવાની વચગાળાની જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તારીખ 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ તેમની વચગાળાના જામીન મંજૂર કરવામાં આવ્યા છે, જેથી કરીને તેઓ પોતાના વિસ્તારના પ્રશ્નો, વિધાનસભામાં અગત્યના મુદ્દાઓ પર તેઓ ચર્ચા કરી શકે તેને લઈને જ આ જામીન મંજૂર કરવામાં આવ્યા છે. પણ આ જામીન જે મંજૂર થયા છે શરતોને આધીન તેમને રહીને આ જામીન મંજૂર કરાવવામાં આવ્યા છે, જેમ કે પોલીસ જાપ્તા સાથે જ તેમણે બહાર ફરવાનું રહેશે. બીજા અન્ય શરતો પણ મૂકવામાં આવી છે, શરતોનું પાલન Chaitar વસાવાએ કરવાનું રહેશે. માત્ર 8, 9 ને 10 આ 3 દિવસ જ છે તેઓ જેલની બહાર આવી શકશે, ત્યારબાદથી ફરીથી તેમને જેલ પરત મોકલવામાં આવશે. અને તેમના દ્વારા એવી અરજી કરવામાં આવી હતી કે પોતે ધારાસભ્યની ભૂમિકા પર છે તો વિધાનસભાનું જે ચોમાસું સત્ર ભરાવાનું છે તેમાં પોતાના વિસ્તારના પ્રશ્નો છે તે રજૂઆત કરી શકે, અગત્યના મુદ્દાઓ પર ચર્ચામાં તેઓ ભાગ લઈ શકે તેને લઈને તેમના દ્વારા અરજી મૂકવામાં આવી હતી અને અરજી છે અત્યારે મંજૂર થઈ છે. એટલે હાલ તારીખ 8, 9 અને 10 સુધી તેમના વચગાળાના જામીન મંજૂર થયા છે અને આ તારીખ તેઓ પોલીસ જાપ્તા સાથે બહાર આવી શકે છે અને પોતાના વિસ્તારના જે પ્રશ્નોની રજૂઆત છે અને વિધાનસભાનું જે સત્ર ભરાવાનું છે તેમાં પોતે ભાગીદાર પણ થઈ શકશે, તેમાં પોતે હાજરી આપી શકશે. આવનારા સમયમાં ખબર પડશે કે હજુ Chaitar વસાવાને કેટલો લાંબો જેલવાસ ભોગવવાનો વારો આવી શકે એમ છે.
આવનારા સમયમાં ખબર પડશે કે આ કેસમાં હજુ નવો શું વળાંક સામે આવે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.